તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલતો છે આપણો ઝોંફળી હેઠળ. ઝોંફળી તમે જોઈ જશે આપણા વિડીયોમાં. તો ગાઈસ અત્યારે તો ગાઈસ અત્યારે વરસાદનું વાતાવરણ જેવું થઈ ગયું છે ગાઈસ. તડકો કાઢ્યો નહીં અત્યારે, કાઢ્યા તો સારી વાત ના, ઘઉં તપોળા કાઢ્યા છે. એ તો બે દાડા કાઢેલા જ હોય ના પડી મિલે હોય ના તપડી તડકો કાઢે છે. અને વાતાવરણ તો જાણે કે વરસાદ આવે ને એવું થઈ ગયું. તમે જો, હા ને કાંઈ સત્તાના વાગે છે સાડા સાતને પિસ્તાળીસ થાય એટલે છે, આઠે નહીં વાગ્યા. એટલે કહી દે પૂણા આઠ કેવા કહેવાય એ જ કહેવાય. આ કહું ને ગાઈસ, આ સારે છે. જો વરસાદ આવે ને તો રમણ ભમણ એક ઘઉં ઘેર ઘર લઈ જવાના છે, પછી સારના પૂળા બધા આવે, કપવાનું રૂ વેણવાનું બાકી છે, નુકસાન થશે કાશી બસ. તો ગાઈસ, આ તો વરસાદ ના હતા તો ઘઉં આપણે ઉપણી જવાના છે. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો ગાઈસ. આપણે ઉપણે તાણે અને આપણે કોઈક નવું એક્સપેન્સિવ કરીએ તો કોઈક નવું લાવીએ. ચલો ગાઈસ, ત્યાં સુધી આપણા બ્લોકમાં બન્યા રહેજો. તો હેલો ગાઈસ, ફાઇનલી આજ તો આવ્યા હતા રામ ઝૂંપડી. તો ગાઈસ, રામ ઝૂંપડી, આજ તો ગાઈસ રામ ઝૂંપડી જમવા આવ્યા છે અને આપણા ભાઈને ભેગા થવા માટે આવ્યા છો ગાઈસ. તો ગાઈસ, શ્રીરામ ઝૂંપડી રેસ્ટોરન્ટ. તો ગાઈસ, આ એસી એસી વાળો રૂમ જમવાનું. અને ગાઈસ, આ સાદું, આ સાદું ને સાદું ગાઈસ, બેહવાની બેહવાની વ્યવસ્થા છે સ્પેશિયલ ખાટલામાં છો ગાઈસ. અને આમાં એસી વાળા રૂમમાં જમવાનું, આમાં કે દેશી સ્ટાઇલમાં જમવાનું. ગાઈસ, પાર્કિંગ પાર્કિંગ છે ખાસી બધું. જો ગાઈસ, પાર્કિંગની જગ્યા છે. આ હાઈવે અમદાવાદ વાળો, અમદાવાદ વાળો હાઈવે. ઓમ જાય તો ઓમ જાય તો મેહોણા અને ઓમ જાય તો અમદાવાદ, કડી ને એ બધું.
તો કોઈ ગાઈસ જમવા બમવાનું હોય તો અમદાવાદ હાઈવે વાળા નીકળતા હોય મહેસાણા જવાના, તો ગાઈસ વાયકણ જમતા જજો તમે. જમવાનું બમવાનું સરસ હોય છે ગાઈસ. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે આવી જાય છે શ્રી રામ ઝૂંપડી રેસ્ટોરન્ટ મહેસાણાવાળા. એટલે કે ગાઈસ, તમને પહેલાં બતાવું રામ ઝૂંપડી, પછી તમે પછી તમને ડિટેલ આલું ગાઈસ, પછી લોકેશન બોકેશન આલું. પહેલાં તમને બતાવી દઉં ગાઈસ ડિટેલ. તો ગાઈસ, આ રહી રામ ઝૂંપડી હોટલ. જો ગાઈસ, આ બોર્ડ બતાવી દઉં તમને, શ્રી રામ ઝૂંપડી રેસ્ટોરન્ટ મહેસાણાવાળા. તો ગાઈસ, તમે આપણો બોર્ડ બોર્ડ તો જોઈ લીધું. તો ગાઈસ, આ રહ્યું પેલો એસી વાળો રૂમ છે જમવામાં, અને ગાઈસ આ રહ્યું બેહવાનું, એ સાદું છે, કારણ બે જગ્યા છે. અને પેલી બાજુ ગાઈસ એ આરામ કરવા માટે, ખાલી થોડો રેસ્ટ કરવા માટે ખાટલા બાટલા પણ અને ખુરશીઓ ને એ બધી થોડી વ્યવસ્થા છે બેસવા માટે પણ, એ સારું વ્યવસ્થા છે ગાઈસ. આ રહી પાર્કિંગ એનું. અને ગાઈસ, આ રહ્યો રોડ સતરાલ અમદાવાદ વાળો હાઈવે. અને આમાં કડી આમ જાય તો કડી વાળો, આમાં ઓમ જાઓ તો ગાઈસ કડી મહેસાણા વાળો છે, ઓમ જવાનું તો ગાઈસ અમદાવાદ વાળો છે. અને ગાઈસ, આપણો એકણ આવે છે આપણા ભાઈને ભેગા થવા અને જમવા બમવા તો જમી લીધું છે. અંદર એવું થોડું અલાઉડ નહોતું એટલે નહીં ઉતાર્યું. ગાઈસ, આવે છે ચાર જણા, પણ બે જણા તો બેઠા, બે જણા આપણે ગાડી પાણ આવી ગયા. તો તમે જોઈ લીધું. અને ગાઈસ, જો લોકેશન બોકેશન થોડું સારું છે. જો ગાઈસ, આ એનું બોર્ડ બનાવેલું છે. ના ગાઈસ, હોટલનો નજારો અંદર તો સુપર જ લાગે છે ગાઈસ. તમને બતાવો, એકદમ ક્લિયર દેખાય ગાઈસ, એટલે તમને અત્યારે જોવા જોવાની પણ મજા આવી જશે. ભાઈ જો, આ હાઈવે, બસો ને ગાડીઓ ને બધું જાય છે. અને ગાઈસ, અત્યારનું વાતાવરણ થોડું સારું થઈ ગયું છે, એટલે તમે જો જો ગાઈસ પૂરો નજારો. તો ચલો ગાઈસ, આપણે તમને મળીએ થોડી વાર પછી.
તો હેલો ગાઈસ, ફાઇનલી આપણા હોટલથી તો નીકળી જાય છીએ ઘેર જવા માટે, પણ ગાઈસ વચમાં ગેસ પતી ગયો છે.
ખાડામાં પડે.
ગેસ પતી નહીં ગયો, ઓછો છે એટલે ના ખાવા ઊભા રહે છે ગાઈસ. આવી જાય છે મેહોણા, તમને બતાવો ગાઈસ. જો લાઈનમાં ઊભા રહ્યા છે હાલ તો ગાડી લઈને. આ ગાડી આગળ ગાડી જ છે આપણા. તો જો ગાઈસ, ગાડી છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત, અને આ તો હાથ ગાડીઓ થઈ ગાઈસ. ગેસ ના ખાવાનો છે, પેટ્રોલ નહીં ના ખાવાનું. પેટ્રોલ તો પેટ્રોલમાં ધોવાઈ છે ગાઈસ.
પેટ્રોલ ફૂલ છે.
ગાઈસ પેટ્રોલમાં તમે ધોવાઈ ગયા, ફૂલ પેટ્રોલ. તાર જોઉં ગાઈસ, તો તમે બતાવું. તો ગાઈસ આ દેખાય પેટ્રોલ ફૂલ.
અને આ ગેસ દેખાય.
ગેસ નહીં બતાવું, પેટ્રોલ નહીં બતાવું, પેટ્રોલ વાળી.
બહાર પેટ્રોલ નાખવા માટે લાઈનમાં ઉભા રહે.
ઓહો ગાઈસ, બહાર પેટ્રોલ ગાઈસ ઓછું મળે. હા, આપણે તો ગેસ પૂરા જ ઉભા રહે કાયદેસર. જો બહાર પેટ્રોલ નહીં, બહાર પેટ્રોલ તો કયો પંપ? કોઈ પેટ્રોલ ના વાગે બહાર લે.
બીજું તઈ આ તો તેને બોલવા કે તઈ નાખવા લે.
તો ગાઈસ આપણો હાથ ગાડીઓ હતી, એમાંથી ડાયરેક્ટ આવી જશે આપણો. પેલા આ તો આગળ તો ગેસ ચાલુ છે પૂરવાનું. આ બીજા નંબરમાં બના ગાઈસ, બતાવું તમને ગેસ પૂરે છે.
ઓનલાઈન ગેસ સમજ.
ઓનલાઈન ગેસ, હા શું લો ગાઈસ, ઓનલાઈન ગેસમાં આવી જાય છે આ તો, ઓફલાઈનમાં નહીં આવ્યા. પેલા કન્ટેનર વાળો કહેવાય કે પેલો બાટલો વાળો ગેસમાં.
હા, જતા મને મને ચલાવવા જોઈએ લેજો કઈ કઈ દોડાવ એ નહીં.
તો ગાઈસ જો હા, આમાં પેટ્રોલ બધા પુરાવશે ને આમાં ગામે તો ગેસ પુરા ઉભા રહે છે. જોઈ લો પંપ આવી જાય છે. ચલો ગાઈસ ઉતરીએ. પેલું ખોલ તો કર, આગળ બોનેટ ખોલ.
ખોલ્યું ખોલ્યું.
તો જો જો ગાઈસ ગેસ પુરાવાનું ચાલુ થયું છે.
તો ગાઈસ, ફાઇનલી આપણો ગેસ પુરાઈને આવી જાય છે.
પાછળ બે જો.
તમને બતાવું, જો ગાઈસ, ત્રણ પ્રેશર કે ચારસો પાંચ પાંચસો રૂપિયા ગેસ પુરાય ગાઈસ.
હેડ આઈ જા,
ચલો ગાઈસ, આપણે મળીએ તમને બસ મોડા.
આઈ જા જલ્દી હેડ. એ.
ત્યાં સુધી આપણા બ્લોગમાં કહો તો બન્યા રહેજો, કહો તો ગાઈસ આપણા બ્લોગને એન્ડ કરી દેવો. ચલો બાય ગાઈસ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ફાઇનલ કરી દેજો. ચલો bye, thanks for watching my video.